આવજે આવજે મારી ભૂમિ તો નોકડાટી આવો. અરે મારી વકડિયા નર મારી માતા આવો.
એ મારી સભાવાળો, એક મારી આવતી જહુના હવની સભાવાળો ઈતા ભાઈ, આ વેળાએ, આ ઘડી, આ સમય, આ ડાયરે, આ સટના દાડે સભાવાળું ભટુબળના ઠાકુર, મારી બાઈ ગુણ કુંવાસી સભાવાળું દેહાય. આ વેળાએ હું રમશીડાના ગાદીની માતા હવું દેખું સભાવાળો ઈતા ભાઈ, આ વેળાએ તારી શિકોતરનો ભગવાન ખમા કે છે. રમશીડાના ગાદીની માતા ખમા કુટું સભાવાળો વણા. આ દેવના ટવકેથી મોનવી ભેગું થયું છે સભાવાળું, તો હવનું પરમોણા દીવાનો રોમ રાખશે સભાવાળું. આવું રમશીડાના ગાદીની માતા કુટું સભાવાળું, ભાવની ભૂસી માતા છું સભાવાળું. આ વેળા જો ઘડિયું પાવળિયા મજા ઢોલી તને મજા પૂછો, આવું મારો દેવનો ભરભુ કે છે સભાવાળું.
હેલો,
આ વેળાએ આ જો ઘડીએ આ સમય ટાઈમ લીધો હશે ભાઈ.
દોરવા બેઠા ફોટો
હા, આ દેવનો ટાઈમ ટેબલ આ ધણી હિસાબે હાચવ્યું છે.
એ હા
દેવ મારો ભગવાન કહેતો હશે, કોઈથી સપટી પડતી હોય, આ બેઠી હોય, ખૂબ રાજી થઈને મને વધાવો આલતી હોય. હું રમશીડાના ગાદીની માતા ભણા વધાવો આલતી. મારી પળ મારું જો ઘડીઓ આવ્યું છે તો બે સવાલ જે મારો રોમ ઉજવાડે કહેતી જાય ભાઈ.
પેલું કેમેરા કમ્પ્લીટ પેલું આ
આવું મારો માતાનો ભરભુ કહે છે, આવું મારો જહુનો ભગવાન બોલે છે.
છે
આવું રમશીડાના ગાદીની માતા બોલું સભાવાળું છે મારો વધાવો એવું આ ટોપું કરી આલ છે ભાઈ.
માં માં છે છે.
એટલે અપળ જો ઘડી આવી છું, બે સવાલ કહેવાય તા ભાઈ. મફામાં મજા બોલું છું, ભાવની ખુશી માતા છું. કોઈથી સપટી ઉપડતી હોય ને આ બેઠી એક તારા બાપાના હાથમાં વેણ આલતી હોય તો બે સવાલ કહેતી જઉં છું.
ખમા ભાઈ.
આવું મારો માતાનો ભગવાન કહે છે. નવ ના હાલે ભણાવું રોમસીડાના ગાદીની માતા બોલું છું સભાવાળું.
હા
આવું મારો જહુનો ભગવાન બોલે છે, આવું મારી પળ કહે છે, આવું મારો સમય કહે છે. કેટલાનો શું બોલ્યું? બારનું થયું ને એ કારણથી બાર આલ્યા. પિતા ભાઈ દુનિયાના ઘેર તમે ફરો, હું ફરું, ઉંબરે પગ મેલું ખબર ના પડે ઘણું ન કોણ મારી છે ભાવાળો.
ભાઈ ભાઈ
મળી મળી.
પણ આ માતા વળીના એ કલમ કાપી એનું કારણ એક, આ કોઈક માણસો વેમાઈ જાય, એક માતા ચમ આવી હોય, બે અઢી આલ્યા હોય કલમ આલવા ના આવી ભાઈ, ખરું કે?
હા ભાઈ.
ખરું.
આવું રમશીડાના ગાદીની માતા બોલું છું. લે ઈતા ભાઈ, ઓથી સપટી ઉપડે દોતીવાળાની શિકોતર મારું વેણ ઝાલતી હોય, પણ જો ઘડીએ નવ ના બનતા હોય ભણા કહેતી જઉં છું આ વેળાએ.
હા ભાઈ.
ખરું.
આવું મારો માતાનો પ્રભુ કહે છે સભાવાળો.
ખરું માડી.
નવ બની ગયા લાય હજુ શિકોતર વેણ હાલતી હોય કહેતી જઉં, આ પળ જો ઘડી આવું મારો માતાનો પ્રભુ કહે છે સભાવાળું.
ભાઈ ભાઈ બાપો માં
આવું ગાદીની માતા બોલું સભાવાળું.
બે માં બે માં
આઠનું છે તો ઈતા ભાઈ ટાઈમ ટેબલ એ ધોળતી છું ભાઈ, તો મારો નવ ના આઠ નો દોઢ એને ઝાલે હોય સભાવાળું.
ખમા ભાઈ.
આ બાજુ ભાઈ અલાતરની ઝોપડી આ લ્યો એક વધાવો ઈરી હાલતી હોય કહેતી તો એની સાક્ષી એ ભોણા આ દસ ના બનતા હોય આવું કહું છું ભાઈ.
હા હા ભાઈ.
તો પણ જો ઘડીએ બે સવાલ બોલતી જઉં છું.
મેલો ખમા.
હવા
લાય તું વધાવો હાલે જ બોલું, નકર ના બોલું. મને હાથનો વધાવો આ લીતા ભાઈ આવું બોલું છું. આવું રમશીડાના ગાદીની માતા બોલું છે ભાવાળું.
વેણ જ છે.
આઠ બન્યા
હા
આઠ.
એ વધાવો નહીં હાલતી એટલે ઝલવું છું ભાઈ સભાવાળું. લ્યો કરવું ના કરવું આ ધણિયાની વાત છે, કેવું તો મારું ધર્મ છે કે
ખરું માં
સાચું મળી હતું.
પાવળિયા શું કેવું, કેવું તો મારું ધર્મ છે ને.
સાચી વાત છે ભાઈ ભાઈ.
ભાઈ
સાચું મળી કેવું.
લાય વધાવો હજુ તને ગમતું હોય બોલતી જવું બે સવાલ
ના સાચી વાત છે. છે
છે ભાઈ. એ આ ભાઈના ચમ હાથમાં વધાવો ના આવે એ કે
મળી.
ભણા
હા ભાઈ.
આ વાનું નિવેદ કરો તો એને એ થાળી નાળે હાલજો, કના હાલજો,
હા ભાઈ. આ એ બાજુ હા આ છે ભાઈ.
આ ખાતાને થાળી નાળે હાલજો ભાઈ. નકર તમે ઓનું એકલાનું કરવેટું કરશો ને એને નહીં હાલો તો એને રીહણું પડશે.
સાચું ભાઈ.
શું બોલું છું? એટલે એનું થાળી નાળે કુળદેવીથી મોડી અને ઓના ઉજી થાળી નાળે પોખતું કરજો પાછા.
હા ભાઈ.
નકર આ માતા બહુ વટાળ છે, મારા જીવી છે, ઓળખાણ છે મારી એની.
હા ભાઈ.
લઈતા ભાઈ આ વેળાએ મારો માતાનો પ્રભુ કહેતો હશે. આ કલમ એમ કપોણી સભાવાળો ભાઈ.
આમાં
એક સમય એવો હતો, એક ચોઘડિયું એવી હતી, આ ધણિયાની ડુબળી દશા હતી, આ જગ્યાએ આ ઘર નતું, માટીનું ઘર હતું, બી વેળા હતી.
સાચું ભાઈ.
શું બોલું છું? એ સમયની વાત કરું છું, આજકાલની વાત નહીં તા ભાઈ, સમયની વાત હતી.
ભાઈ
એટલે રોમશીડાથી જોન ભણા હોય આઈ, ખરું કે?
હા ભાઈ. હાચું ભાઈ.
અને આ ગોમમાંથી કરને સાડી ગાધી હું જહું જોણું ના બેઠી જોણે સભાવાળો.
હાચું ભાઈ, હાચું.
આવું રોમશીડાના ગાદીની માતા બોલું છું.
હાચું.
એ આ ઈ ટાઈમનો ઝઘડો પડ્યો છે ભોણા.
હા ભાઈ.
આ તમારા આ આ ઝોપડીનો આ ઈ સિકોતરનો ઝઘડો છે હિતાભાઈ.
હાચું ભાઈ.
ભાઈ.
આ વરઘડીએ પેણવા આવ્યો હોય, લાલ બત્તી આવી
હાચું ભાઈ.
હા ભાઈ.
એટલે આ માણસોના અવલા થઈ ગયા.
હાચું.
મામા.
રૂપો ડોહો જીવતો હતો, કોણ જીવતું હતું?
હા ભાઈ ભાઈ,
હાચું. હાચું.
ખરું કે?
હાચું માં, હાચું હાચું માં.
હાચું ભાઈ.
એટલે એને અરજ કરી આ ઝોપડીને, કના અરજ કરી?
બાપો. ચોપડી માં.
ઝોપડીની અરજ કરી. પેલી બાજુ એ પરથી ડોહે સિકોતરની રોમશીડાના ખેડાની માતાને અરજ કરી
બાપો બાપો મારી માં બાપો.
હાચું ભાઈ.
ખમા માં ખમા.
સભાવાળો. એટલે આ માતાએ બે હોમે હોમે થી શું થયું?
ભાઈ.
બે માતાએ આ ઝઘડો વેરી આલ્યો સભાવાળો. વેરી આલ્યો કે ના વેરી આલ્યો?
ભાઈ.
ભાઈ.
આવો ભળજો.
હા માં.
આ બઈના કોહ વટે રોમશીડાના ગોદરે ઝોપડી પહોંચી. આ ઝોપડી અને ઈ સિકોતર હોય છે.
ભાઈ ભાઈ.
સો વર્ષે ખોટો લેખ પડે મારું ધોણું નકોમું છે.
બાપો.
હાચું ભાઈ.
મારી સભાવાળો, આ માતાનો ઝઘડો પડ્યો છે સભાવાળો.
ભાઈ.
એટલે ભણા અને એ રોમશીડાની ગાદી એ મારી બાધા હોમે વાળા ધણીની હે.
હા ભાઈ. હાચું ભાઈ.
હા, દોઢ લાખનું દેવાળું કર્યું, ઘરના ભુવા મથી ગયા, કોઈનું કોઈ હોળ વલ્યો નથી.
નહીં ભાઈ.
તા ભાઈ શું કીધું?
ખમા.
દોઢ બે લાખનું દેવાળું કર્યું. નોમ ગણવા તો પૂછો બેઠા ને કે કેટલા લાખનું દેવાળું કર્યું,
હાચું ભાઈ, હાચું માં.
હાચું ભાઈ.
કેટલાનું દેવાળું કર્યું? તો ગયા કેટલાનું દેવાળું કર્યું?
ભાઈ ભાઈ.
મારી બાધા આલેલી એના છોકરાને ભૂએ છૂટી કરાઈ, દોઢ લાખના ખાડામાં બેસી ગયા હિતાભાઈ.
હા માં, હાચું. બાપો.
અને મારા લેખ ખોળેલા.
ખરું માં.
હવે કોઈ દાડો દવાખાનું આપવા દીધું? મેં બાધા આલી તે દાડા દવાખાનું આવ્યું, કટ ઘટતા બંધ થઈ ગયા. હા, પણ આવી માતા શું છે ભાવાળું.
હાચું ભાઈ.
ભાઈ.
એટલે ઝઘડો દેવનો પડ્યો છે એટલે એ માતા ઝોપડી હોય વાળી લાવવી પડશે અને તૈણે ભેગા થઈને હોતી શિકોતર એ વાળીને જાહે.
હાચું ભાઈ. હાચું.
તમારા ઘેર મજા ના બને મારું નોમ માતાની સભાવાળું.
હાચું ભાઈ. હાચું.
એટલે આ પળ જો ઘડીએ કોક ડોહાની અરજ ઓભળેલી છે માતાએ, કોક રોયેલું છે ભણા.
હાચું.
હા ભાઈ.
આ ઝોપડી ઉપડેલી છે, પેલી બાજુ શિકોતર ઉપડેલી છે.
હાચું ભાઈ.
આ બે દેરા હોમા હોમા થયેલા છે અને ચોર આવશે આવું હું માતા બોલું છું પાછી. શું કીધું? આ મારું કે વેણ થાય જ કહું છે મારું વેણ.
છે. છે.
ચોર આવશે હળી કરવા વાળો. પણ શું કે તમે મોનવી મારા દેવના કહેવામાં નથી, નકર હવાર બોલું તો હોજે હિતાભાઈ ચોર લઈને ઘેર આવો એવી માતા શું છે ભાવાળું.
હાચું ભાઈ.
હા માં માં.
પણ માણસો ચૂકી જો એટલે હું માતા ચૂકી જઉં સભાવાળું.
હાચું. હાચું.
હિતા એવું તો પૂછો કે આ આજકાલની વાત નહીં કરતી. આ ઝઘડો થયો, આ માણસોના આજ દાડા સુધી કોઈ વાતનું ભેગું આવ્યું નહીં.
ને
માણસો હાજે હાજે મરી ગયા ઉંમરે
હાચું ભાઈ. હાચું.
બાપુ ભાઈ.
કે ના મરી ગયા? હાજે હાજે માણસો જતા રહ્યા. ભણા દેવ કીધે દેવું હતું નથી સભાવાળું, પણ મારી ઓળખાણ રાખવી પડે, મારી પારખણ રાખવી પડે સભાવાળું. અને આ બે દેવનો ઝઘડો મટાડો ભાઈ ભણા. અને આ બે દેવનો ઝઘડો મટી જાય ને મજા ના બને મારું નોમ માતા નહીં.
હાચું ભાઈ.
બીજું એક સવાલ, એક સમય એવું બોલેલી છું, કોઈ આ તમે જેટલા હોય બેઠા એ કોણના પડદા ઘડી ખુલ્લા રાખજો લ્યા.
હાચું ભાઈ.
એક સમય એવું બોલેલી છું, કુળની માતાની, આખા કુળની જેટલું તમારું કુળ હોય એટલા આ ઉંમરે કુળની માતાની ઓટલી જાવ હું જવું બોલેલી છું.
હાચું ભાઈ.
હાચું ભાઈ.
ખરું.
અને ભણા તું નાને કળત મારું ધૂણવું નકોમું છે સભાવાળું. શું કહું છું ભાઈ? એટલે જે જે ચામુંડ પૂછતા હોય કે જે પૂછતા હોય તમે, પણ કુળની માતાની ઓટી પડેલી છે. એટલે આ તો શું છે કે મફાલાલ માણસો શેમ હોમું ગોમ હોમું તણ્યું એટલે રાગ નથી, એટલે આ માતા નકર કુળની માતાની ઈ ઈ દોઢ છોડે એટલે બધું અધરાય ભાઈ. શું બોલું? એટલે માતાની ઓટી છે, કોઈ ઊંઘમાં હોય જાગતા થાજો લ્યા. આ મારો એક વધાવો થાય કહું, આ માતામાં ભોણા સોચી છે, ભેગા થઈને લેવરાવજો લ્યા.
હાચું ભાઈ.
કના ભેગી? ચામુંડ ભેગી સોચી છે. આવું વેળાની જવું બોલું છું.
હાચું ભાઈ હાચું.
મારી સભાવાળો અમારું વેણ થાય આવું મારો જહુનો ભગવાન બોલે.
છે.
એટલે ઈતા ભાઈ આ પળે ગોણ ગાતી જઉં છું, આ દેવનો ઝઘડો મટાડજો ભણા.
ખમા.
ત્રણ ભાઈની મજિયારી કુવા ઉપર શિકોતર રબડે છે.
હાચું.
આ માતાની ખોળેલી, મારી જહુની ખોળેલી માતા છે લ્યા.
હાચું.
તો એક સમય ના લેખલત બતાવું મારું નોમ માતાની સભાવાળું. શું કહું છું ભાઈ?
ખમા ભાઈ ભાઈ
એટલે વેળા બનશે લ્યા. કના દીકરો જોવે છે, જોઈ ગયો પેલો ભગો. આ મારું આઠનું વેણ થાય લ્યા.
છે.
શું કીધું? આઠનું વેણ છે મારું ભગા.
છે છે.
આ માતા મઢમાં આવી હોય આજની તારીખમાં, આજના જોઘડીએ મેં હાચી લાવી હોય ભાઈ તા ભાઈ. આવું રમશીડાના ગાદીની માતા બોલું છે ભાવાળું. આ હાથનો વધાવો થાય ભણા તો આ માતાના કગર કરીને જો બાર મહિના થાતો તારા ઘેર દીકરો આલે તો આ માતા મઢમાં આવી ગયા. આવું રમશીડાના ગાદીની માતા બોલું છે ભાવાળું.
ખરું માડી.
શું બોલું ઈતા ભાઈ? તો કોઈ દાડો મારા દેવાળામાં ખોટ મફા ભાઈ આવશે નહીં. આવું વેળાની માતા બોલું છું.
બાપો ભાઈ ભાઈ
ખરું.
સભાવાળો પાવળીઓ મજા બોલું છું. પણ ભણા દીકરો તો હું આલું, પણ ભગોની મારા કહેવામાં સીન લ્યા. મને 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 ઝોપડીને મેલીને વેણ ખાઈ ગયા, ન કરું ડાચું નો કોઈ મેલ કરતી નથી.
હાચું ભાઈ. હાચું ભાઈ હાચું.
આવી માતા શું લ્યા.
હાચું.
આવું મારું માતાનો ભરભુ કે છે. એટલે ભગા જે બનેલા ધર્માતું કરજો અને તમારા બહેન અને તમારા પરિવારને કોઈ મોઢામાં ખાડું ગાલીને કગરી પડજો લ્યા. અને દીકરો આલવા ના આવું તો મારું નોમ માતાની છે ભાવાળો. આવું મારો માતાનો ભરભુ બોલે છે. અને મારા વેણની કદર કરજો, આવું બોલું છું પાછી. શું કીધું? પણ આ વેણ થાય મારું. જો મારો માતાનો ભરભુ એવું કે છે, આ વેળાએ આ જો ઘડીએ આયાનું બેઠ્યાનું પરમોણ મારો દીવાનો રોમ રાખશે. કોઈને વાત ગળે ના ઉતરતી હોય પૂછ્યો, હું વોકડા પાડું એ માતા છું પાછી મફાભાઈ.
ખરું માડી.
શું કહું છું ભાઈ?
બાપો ભાઈ
ક્ષમાનો ઝઘડો છે, આજકાલની વાત નથી પાછી. હા, રોમશીડાના ગોદરે આ ઝોપડી એ ફૂંદે વેણાયા છે, મઢે નોશું ભરવું છે બોલો. અને ઘણી વાર તો ટાળા કરી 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 કરીને આ હોય તળાવ રહ્યું ને હોડિયું તળાવ કહેવાય, ભૂવા વાળી વાળીને મેલવા આયા છે.
હાચું ભાઈ હાચું ભાઈ હાચું.
ખમા બાપો.
સતની વાત કરું ભાઈ, એટલે દેવાળું કરવું તો મફા ભાઈ સીધું કરવું ને ચોખ્ખું કરવું લ્યા.
આમાં
કોકના રૂપિયા લઈને ઘર ભરવાથી કોઈ દાડો દેવાળું ન કહેવાય ભાઈ. હિતા ભાઈ હું તો સતવાળી માતા છું, પણ આ તો માણસો શેમ હોમું તોણી ગોમ હોમું તોણી.
ખરુમાં ખરુમાં ભાઈ ભાઈ ખરું
લ્યો શાંતિની પૂરા ના થઈ ગયા ભણા, પૂરા થઈ ગયા કે ના થઈ ગયા? ભુવા લાયા ગુજરાતના મારું વેણ થાય.
કવિતાભાઈ બેઠાનો પરમોણા દીવાનો ભગવાન રાખશે.
ભાઈ થોડું પૂછવાનું બાકી.
આ માતા વાળી ઘેર આવી શિકોતર આડી વાળી રોમશીડાના ગોદરાની માતા વાજણ છે, નોમ છે એનું દેવજી પરમાર ગણે ડોહા પરમારની માતા છે.
બાપુ બાપુ હાચું માં હાચું ખરું માં
હા, એ તો હાલ રોમશીડાના ગોદરે બેઠી છે, જેની બોલે એટલું કોમ કરી આલે છે સ્વભાવવાળું, પણ એની ઓળખાણ થવી જોઈએ.
ભાઈ.
શું કીધું? દેવજી પરમાર હતા એ વેળા અલગ હતી ને આજે વેળા અલગ છે. શું બોલું છું ભણા?
ખરું.
શું કીધું? તો ભગવાનનો ડોહો હતો ગને ડોહા પરમારની તો આ તો માણસો નીતિના ચોર થઈ ગયા એટલે માતા વાટી ગઈ, નકર માતા કીધે માતા નથી સ્વભાવવાળું. શું કીધું?
કલાક લીધું માં બુનને એના નતો અંદર તો પરિચય કરો ને જીતી ગયું.
શું કેવું ભણા બોલ. એ ભાઈ બાધા છે કોઈને એમ પૂછો.
બોલાવો કે સાઈડ બોલાવો.
બાધા એ મધિયારી હે ઓમ અલગ નહીં.
ભેગાની બાધા હે.
કોનો દેવડો બોલવા છે
वो બોલાવો.
તમે વાત કરો આગળ.
તમે જાઓ કરા બાજુ.
ભેગાની બાધા હે ચાલુ. બધા ભેગા હાથ.
એ મધિયારી
તો મજિયારી મૂલ બાધા તો ખરી જ ભાઈ પિતાભાઈ
ચલો.
સાહેબ. હવે ભાઈને એમ કહો, કોઈ ભુવા કીક ના કે પણ એક સવાલ કરતી જઉં છું.
હા બા,
કે ભાઈ
એ ભાઈને એમ કહો જોઈ બાધા હોય
હા બા,
કહું ના કહું
કો કો કેવડા હે.
કો કેવરાય કેવરાય જે રસ્તો મળે માં
કેવરાજ. હમ.
દોઢ મારો.
હા
છે.
એ ભાઈને એમ કહો, જેશુંગપુરામાં રમેલ આદરી હતી ઘરવાળા
હા
ઈ જ ગયા.
વાહ એ એ
કે બીજા ઘરવાળા?
એ
એ જ એ જ
ખૂણા મોય ઘરમાં દેરું બેઠું છે.
ઓવે
પેલા મડચું હતા એમ પૂછો. માતા શિકોતર માતા મોય છૂટી છે, કોઈના પકડ્યામાં આવશે નહીં.
ને
ભુવા હારા હારા થાકી ગયા છે ઉમરે. શું બોલું, આ મારું વેણ થાય કેના થાકી ગયા?
છે.
રમેલ આદરી ને એક વખત રમેલમાં હું માતા આવેલી છું પિતાભાઈ, કોઈ કોઈ રમેલમાં જઉં ને તો મને ખબર પડે કોઈ આ વોટિંગ છે, પણ હું કોદાડો મારું ધર્મ વગર કોદાડો બોલતી નથી.
ખરું માં. ના ભાઈ શું કામ પણ શું કામ કેવું માં?
સ્વભાવવાળો
દોઢ હાલવા કે હા ભાઈ ઓવે
તમે જે રમેલમાં આયા ને ઓખાપરા ઢેપન આવીએ એ ઓટી પડી હતી, સધી માતા ઝોપે ઊભી હતી.
ઓવે ભાઈ હાચું
શું બોલું છું મને ખબર ના પડે એવું બને ના. સ્વભાવવાળું
ખરું.
આમાં
ઘરનો ભૂવો ચાર છોટી નો તાર તો દોઢ આવ્યો હતો, ખરું ખોટું?
ઓવે ખરું ખરું
અને ઉમરે જઈને ખબર ના પડે મારું ધૂણું નકો હું છે ભણા.
ખરું.
એટલે બેન કોક શિકોતર માતા છૂટી છે અને ઓટી પડી છે ઘણી, પણ હવે આજ બોલતી નહીં. જોઈ બાધા છે ભુવાન પૂછ કરજો ભાઈ, અને દેવના ગતનું નશે તો એ બઈને મટી જાય, પણ જે બાધા હોય એમાં હું કોઈ દાડો કોકરો મારતી નથી, અને હું કોકરો મારું એટલે વાતો પૂરી હોય પાછી. શું કીધું? બાધા કની? હા, હમશીલાની બાબુ ભુવાની, તો એને પૂછ કરજો પાછું.
બાપુ બાપુ
વાંધો નહીં, શાંતિડા જેમ તોડી ના નાખે એટલી ફોન રાખજો. પૂછજો એને, કહો તો નહીં, ઘરનો માણસ હો ભાઈ, પૂછજો તમ તાર, પણ દુઃખ મટવું જોઈએ. મારું કહેવાનો મતલબ એ છે ભાઈ.
ભાઈ ભાઈ
મટે હતું પણ એમને એમ થઈ ગયું.
હા, એટલે એનું કારણ છે કે કોઈ તારીખ સૂચી ગયા માણસો કે કોઈ આઘા પાછું થઈ ગયું કે કોઈ માતા પકડ્યા એમ ના આવી, બધું પૂછવું પડે ભાઈ.
ના, કમ્પ્લેટ તારીખ.
શું કીધું? મટી જાહે ભાઈ. એટલે આ માતા ઉપર વિશ્વાસ રાખજે ભાઈને કે જા કુંવાસી હોયની છે એટલે આ એ થોડા ઘણો તારા હોમો સોયડો કરશે ભાઈ. શું બોલું ભણા?
હાચું હાચું ભાઈ.
હોયની કુંવાસી વને કગર કરીને દાજે તારા હોમો લવણો રાખશે.